Kutch Big News માં દર્શક મિત્રો, આપનું સ્વાગત છે. આજે આપણે નખત્રાણા તાલુકાની પાસે આવેલ, જેને કવિ નિરંજને હિમાલય ડુંગર તરીકે વખાણ્યો છે, એવો તપોભૂમિ ધરોધર ડુંગર પર દાદા ધોરમનાથનો ધૂણો ધખાવીને બેઠા છે અને નાથ સંપ્રદાયના પૂજ્ય નાથજી મહંતો આજે પણ અહીં તપ કરવા આ જગ્યાએ પસંદ કરે છે. તો આજે આપણે આ ધીણોધર ડુંગરની આપણે આજરોજ આપણા Kutch Big News મારફત આપણે દર્શક મિત્રોને આનો અહેવાલ સંભળાવશું. હે મારે તે વેઠો નિરંજન ધીણોધર સભરાણ. હિમાલય ડુંગર એક નખત્રાણા તાલુકાની બાજુમાં જે હિમાલય તરીકે ઓળખાય છે તે ધીણોધર ડુંગર, અને કવિ નિરંજન દ્વારા કચ્છના હિમાલય ધીણોધર ડુંગરને યાદ કરી પોતાની કવિતામાં કલ્પ્યા હતા. એવા કચ્છના હિમાલય ઉપર વરસાદ બાદ જાણે પ્રકૃતિ દેવી સોળ શણગાર સજી નીલી ચાદર ઓઢી ખીલી ઉઠી નજરે ચડે છે. કચ્છના પ્રકારથી છલોછલ અહીં હરિયાળીના દર્શન થઈ રહ્યા છે. આ નવ વનસ્પતિનો ખજાનો ધરાવતા ધીણોધર હિમાલય જરા પણ કમ નથી. એટલે જ કદાચ કવિ નિરંજન કચ્છના ધીણોધર ડુંગરને યાદ કર્યા હશે. ડુંગરની હરિયાળી વાદળ સાથે વાતો કરતા હોય તેવા દ્રશ્યો આપને દેખાઈ રહ્યા છે અને આપને ભાસ થાય છે. આ ધીણોધર ડુંગર ભુજથી પણ જવાય છે અને નખત્રાણાથી પણ જવાય છે. નખત્રાણાથી 25 કિલોમીટરથી 20 કિલોમીટરની અંદર આવેલો છે અને ભુજથી નિરોણા થઈ અને ધીણોધર ડુંગર જવાય છે. અને જ્યાં નીચે થાન ટેકરી આવેલી છે એના પણ આપણે જવું હોય તો જાન પણ થાન પણ જઈ શકાય છે. આ માટે આપણે આજે આપણે કચ્છ બિગ ન્યૂઝમાં આપણે આજે ધીણોધરના સમાચાર જોઈ અને આપને કેવા લાગ્યા તો અમારા ચેનલને જરૂરથી લાઈક કરજો. નમસ્કાર મિત્રો, નમસ્કાર.
હિમાલય વટ પુગો નિરંજન, ધીણોધર સંભરન, ધીણોધર સંભરન. કવિ નિરંજન જॾहिं હિમાલય વટ પુગો ત્યારે ઇનકે ધીણોધર સંભર્યો અને જેકો રચના लिखियाईं કે મુંહિંજી માતૃભૂમિ કે નમન, इन રચના में કચ્છ પ્રત્યે કેતિરી લાગણી आहे.
એડી જ રીતે કારાણી સાહેબ ધંધેલા કરી અને નાગપુર વ્યા. નાગપુર में કારાણી સાહેબ જૂં ત્રે કપડે જૂં દુકાનूं હુयूं, રહેલા ખાસો મકાન હો, પણ સાંજ થીએ અને કારાણી કે કચ્છ સંભરે અને ઇન ટાણે એ કચ્છ કે યાદ કરીંદે લખે તો કે કચ્છ મીઠો મેરાણ, કચ્છ મીઠો મેરાણ, અસાં જે કાછે વેંદાસીં, વલો વતન તા ચિત में ચુણકે હિત ન રોંદાસીં, અસીં યાર કચ્છ में વેંદાસીં. ઉતર જણકે ઝોર મિજા, ઉતર જણકે ઝોર મિજા ને સીસે ઠરદાસીં, ઉતર જણકે ઝોર મિજા ને સીસે ઠરદાસીં, ધોમ ધુખદે તપદે તડકે, ધોમ ધુખે ને તપદે તડકે પગે બરદાસીં, પણ અસીં યાર કચ્છ में વેંદાસીં, વલો વતન તા ચિત में ચુણકે હિત ન રોંદાસીં, અસીં યાર કચ્છ में વેંદાસીં. વિજય વરાકા વિજ ઈસાની, વિજય વરાકા વિજ ઈસાની, ચોમાસે જા ડીંહ, વિજય વરાકા વિજ ઈસાની, ચોમાસે જા ડીંહ, કચ્છ में કામાય લગદે, અરે મીંહ में ભજદાસીં, પણ અસીં કચ્છ વેંદાસીં. કારાણી ચે કચ્છ અસાંજો, કારાણી ચે કચ્છ અસાંજો, તેંકે વિસરૂં कीं? કારાણી ચે કચ્છ અસાંજો, તેંકે વિસરૂં कीं? અસીં પંખીડા યાર ઉડામી કાછે વેંદાસીં, વલો વતન તા ચિત में ચુણકે હિત ન રોંદાસીં, અસીં યાર કચ્છ में વેંદાસીં. ઈં કરી અને કવિ કારાણી ઇન કચ્છ કે યાદ કરીંદો હો અને વાની પોય છડી અને કારાણી સાહેબ પાછા મુંદ્રે में આવ્યા અને પુઠિયા એ કારાણી સાહેબ એ કચ્છ જો ઇતિહાસ લખ્યા તો પાણ કારાણી કે જરૂર યાદ કર્યું. હા, કચ્છ જા માણહુ જેકો પણ વતન થી પર્યા અઈં, એ જરૂર હિન કચ્છ કે યાદ કંદા હૂંદા, કારણ કે હવર વખત પણ સારો થયો આય. એતરે પાંજા કચ્છ થી બારા જેકો રેતા, એ જરૂર કચ્છ કે કારાણી વારે જી યાદ કરીંદા જ હૂંદા.